તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર થયો છે શુક્રવાર. જાણીશું કે હવામાન વિભાગ દ્વારા આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, તો કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે તેના વિશે વાત કરીશું. તો ગુજરાત ફરી એકવાર સાવધાન થઈ જાય, કારણ કે ફરી એક વખત વરસાદની સિસ્ટમ ગુજરાતને ગમરોળતી જોવા મળવાની છે. હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળ્યો છે. તો ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. તો આજે પણ મિત્રો ચૌદ જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે તો ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે. ગુરુવારે અમદાવાદમાં અસહ્ય ઉકળાટ બાદ સાંજના સમયે શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે, જેથી લોકોને રાહત મળી છે. મણિનગરમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ઓઢવ અને સરદારનગરમાં સવા ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. તો નિકોલમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો આજે પણ ઓગણત્રીસમી ઓગસ્ટે મહીસાગર જેવા વિસ્તારો હોય, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આવતીકાલે ત્રીસમી ઓગસ્ટના રોજ પણ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ વરસી શકે છે. ત્યાર પછી મિત્રો વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે આજે બપોર અને બપોરના પછીના સમયગાળા દરમિયાન ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો તેમજ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો તેમજ ઉપરના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો દાહોદ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળવાનો છે. જેમાં મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીશું કે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોમાં આજે વરસાદ છે એ જોવા મળી શકે છે. તો મિત્રો તમારા વિસ્તારોની અંદર અત્યારે હાલ વાતાવરણ કેવું છે એ મિત્રો અમને કમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે સુરત લાગુના વિસ્તારો છે, બારડોલી, વ્યારા, નવાપુર તેમજ વાંકલ, કોસંબા લાગુના વિસ્તારોથી લઈને ઉમરપાડા લાગુના જે વિસ્તારો છે, ડેડિયાપાડાના વિસ્તારો છે, ખાપર લાગુના વિસ્તારો, તલોદ લાગુના વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. આ ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે નવસારી લાગુના વિસ્તારો, વલસાડ, બિલીમોરા, વાસંદા લાગુના વિસ્તારો, આહવા લાગુના વિસ્તારો, સાપુતારા આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ખાડોલી, વાપી લાગુના વિસ્તારો, કપરડા, વાની તેમજ અબોસી લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે.
સાથે સાથે તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને મુંબઈ મહારાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે અને આ પટ્ટીય વિસ્તારો છે તેમાં પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તો વડોદરા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં પણ વરસાદ જોવા મળવાનો છે. વડોદરાના ઘણા ભાગોની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે એવો વરસાદ ખાબકી શકે છે. બાકી મિત્રો કોસંબા લાગુના વિસ્તારોથી લઈને વાંકલ, ભરૂચ લાગુના વિસ્તારો, શિનોર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે શિનોર લાગુના વિસ્તારોથી લઈને કરજણ, જંબુસર, ડભોઈ તેના આસપાસના વિસ્તારો, ગામડી લાગુના વિસ્તારોથી લઈને બોડેલી તેમજ છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મિત્રો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ આણંદ લાગુના વિસ્તારો તેના આસપાસના જે ગામડાઓ છે તેમાં બોરસદ, ખંભાત, તારાપુર લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળવાનો છે. ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો આજે પણ મિત્રો આ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ગાજવીજ દર્શાવવામાં આવી રહ્યું છે. વાદળોનો ઘેરાવો આ વિસ્તારોની અંદર ત્રાહિમામ પોકારતો જોવા મળવાનો છે. કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. જેમાં આજે પણ અમદાવાદ લાગુના વિસ્તારો છે, ગાંધીનગર, કડી, વિરગામ લાગુના વિસ્તારો, નળસરોવર, ધોળકા, મહેમદાવાદ લાગુના વિસ્તારો છે, બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગામડાઓ, કપડવંજ તેના આસપાસના ગામડાઓ છે એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે લસુંદરા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. તો બાલાસિનોર તેના આસપાસના ગામડાઓ, સેવાલિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ઠાસરા લાગુના વિસ્તારો છે, ડાકોર, ઉમરેઠ, પણસોરા, ચકલાસી, નડિયાદ તેના આસપાસના ગામડાઓ, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે wether મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો સંદમપુવા, કંજરી, ચકલાસી, ઓડે, આણંદ તેના આસપાસના ગામડાઓ, મોંગર, ખેરડા, સુનાવ લાગુના વિસ્તારો છે, પેટલાદ, આ ભાગોની અંદર પણ વરસાદ છે એ જોવા મળવાનો છે. બાકી મિત્રો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે તમારા વિસ્તારોની અંદર પણ કેવું વાતાવરણ જોવા મળવાનું છે તેના ઉપર પણ એક નજર કરવાના છે. એટલે કે તમારું ગામડું અને શહેર આ વિડીયોની અંદર મિત્રો દર્શાવવામાં આવશે. જેમાં તારાપુર લાગુના વિસ્તારો ઉપર હોય કે પેટલાદ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. નાપા નાપાડ લાગુના જે વિસ્તારો છે આમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વાસંદા લાગુના વિસ્તારો, બોરસદ આ ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે વરસાદનો ઘેરાવો મિત્રો બનતો જોવા મળી રહ્યો છે. તો વલવોડ લાગુના વિસ્તારો છે, અમરોલ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કવી લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે, જેમાં સૌરાષ્ટ્રના પાલીતાણા લાગુના વિસ્તારો, સોનગઢ, ભાવનગર, તલાજા, મહુવા લાગુના વિસ્તારોથી લઈને રાજુલા, તુલસીશામ, કુંડલા, અમરેલી તેના આસપાસના વિસ્તારો છે, ધારી લાગુના વિસ્તારો, બગસરા, જુનાગઢ, વિસાવદર આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ઉના લાગુના વિસ્તારો, આ દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમરેલી તેના આસપાસના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જેના લઈને અમરેલી લાગુના વિસ્તારોથી લઈને દેવરાજિયા, માલિયા લાગુના વિસ્તારો છે આમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. વઘાણિયા લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. દામનગર લાગુના વિસ્તારોથી લઈને લાઠી લાગુના વિસ્તારો, દસા લાગુના વિસ્તારો તેમજ ચાવંદ લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો બાબરા લાગુના વિસ્તારો, ચીટલ લાગુના વિસ્તારો આમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ઉપરના જે બોટાદ લાગુના વિસ્તારો છે, જસદણ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ગઢડા લાગુના વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સાસણગીર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. રણપુર, બોટાદ લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. કુડા લાગુના વિસ્તારો તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. વીરગામ લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે. એટલે કે આજે ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના વચ્ચે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. માણસા લાગુના વિસ્તારો છે, પ્રાંતિજ લાગુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા તેના આસપાસના વિસ્તારો, માલપુર લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે મહેસાણા લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વિસનગર લાગુના વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉપરના વિસ્તારો ઉપર એક નજર કરીએ તમે જોઈ શકો છો કે વડનગર લાગુના વિસ્તારો, ખેરાલુ તેમજ સિદ્ધપુર લાગુના વિસ્તારો, સીસી વિલેજ લાગુના વિસ્તારો છે, કુદેર લાગુના વિસ્તારો, પાટણ રોડા લાગુના વિસ્તારો, તેના આસપાસના વિસ્તારો એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે પાલનપુર લાગુના જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અમીરગઢ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અંબાજી તેના આસપાસના વિસ્તારો, આબુ રોડ લાગુના જે વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. માઉન્ટ આબુ લાગુના જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
એટલે કે મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ મિત્રો આ રીતે પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના લઈને ગુજરાત ઉપર સિસ્ટમની અસરો હવે વર્તાઈ રહી છે. માં જાણીએ તો મિત્રો, આવતીકાલે ત્રીસમી તારીખના રોજ પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને પવન સાથે ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે અમુક ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગામી દિવસોની અંદર પણ આ જ રીતે વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. પવન સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે.